નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. જોઈએ આજના સમાચાર. ઇસ્લામના અંતિમ પયગમ્બર સાહેબના જન્મદિવસની ઉજવણી માટે નબીપુરમા તડામાર તૈયારીઓ, રંગબેરંગી રોશનીથી ગામ ઝળહળી ઉઠ્યું. ઇસ્લામ ધર્મના અંતિમ અને મહાન પૈગંબર હઝરત મોહમ્મદ સાહેબનો જન્મદિવસને મુસ્લિમ સમુદાયના લોકો પરંપરાગત રીતે ઈદે મિલાદના સ્વરૂપે ઉજવે છે. તે અંતર્ગત આગામી 16 સપ્ટેમ્બર 2024ને સોમવારના દિવસે ઉજવવામાં આવશે, જેની ઉજવણી માટે ભરૂચ જિલ્લાનું નબીપુર ગામ પણ આ ઉજવણીમાં રંગે ચંગે જોડાઈ ગયું છે. આ પ્રસંગને ઉજવવા માટે સમગ્ર નબીપુર ગામ રંગબેરંગી લાઈનોમાં ઝળહળાટ વચ્ચે રંગાઈ ગયું છે. ગામની તમામ મસ્જિદો, દરગાહ શરીફને નબીપુર ડેકોરેશન કમિટી દ્વારા સજાવવામાં આવી હતી અને ગલી મહોલ્લા અને દરેક ઘર એક અજીબ ખુશીમાં રંગાઈ ગયા છે. આ દિવસે સૌ એકબીજાને શુભેચ્છાઓ પાઠવે છે અને ગામના નિયાઝનું આયોજન સમસ્ત ગામ તરફથી કરવામાં આવે છે, જેનો દરેક આનંદ લે છે. આ દિવસે ગામની મસ્જિદમાં સવારે કુરાન ખ્વાની કરી ગામમાં પૈગંબર સાહેબના જન્મદિવસની ખુશીના ભાગરૂપે ગામમાં જુલુસનું આયોજન કરવામાં આવે છે. રિપોર્ટર અવી સૈયદ, TAHELKA NEWS, Nabipur.